હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? નમ્રતાથી સૌ કોઈ રીઝે, નમ્રતા અને બહુમાન, સાગર અને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. મિત્રો, નમ્રતાનું બહુ મહત્વ છે. અત્યારના સમયની અંદર નમ્રતા નામનું હથિયાર જે હતું એ ક્યાંય કામ આવતું નથી, પરંતુ ગાંધીજીએ પણ નમ્રતાને અપનાવી હતી કે કોઈ પણ કાર્ય છે, કોઈ પણ જવાબ આપણે આપવો છે તો આપણે આપણી નમ્રતા છોડવાની નથી અને નમ્રતાથી આપણે દરેક કાર્યને સારી રીતે પોતાની એક સારી ઇમ્પ્રેશનથી પાર પાડી શકીએ છીએ. એટલે જ કહેવામાં આવ્યું છે કે નમ્રતાથી સૌ કોઈ રીઝે, નમ્રતાને બહુમાન, સાગર અને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન, છોડી ઊંચા સ્થાન. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ આ બંનેના ચોરસ અને લંબચોરસ આકાર લઈને કેટલાક દાખલાઓ ગણવાના છીએ. એના અગાઉના વિડીયોની અંદર આપણે ચોરસ અને લંબચોરસ એના જે સૂત્રો છે જેનાથી આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી શકીએ એ આપણે શીખ્યા છીએ. તો આવો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ અને આપણે સરસ મજાના દાખલાઓ ગણીએ. પહેલો દાખલો છે આઠ સેમી લાંબા આઠ સેમી લાંબા અને છ સેમી પહોળા આઠ સેમી લાંબા અને છ સેમી પહોળા પ્લોટની પરિમિતિ શોધો. બહુ સરસ મજાનો દાખલો છે. ફરી એકવાર વાંચીએ અને સમજીએ શું કે છે. આઠ સેમી લાંબા, લાંબા એટલે કે લંબાઈ, તો લંબાઈ આપણને કેટલી આપી છે? આઠ સેમી અને છ સેમી પહોળા, પહોળા એટલે કે પહોળાઈ, પહોળાઈ કેટલી આપી છે આપણને? છ સેમી. પ્લોટની પરિમિતિ શોધો. પ્લોટ એટલે કે કોઈ એક જમીન, એક ભાગ, એની આપણને શું શોધવા માટે કીધું છે? પરિમિતિ શોધવા માટે કીધું છે. બહુ ઈઝી દાખલો છે મિત્રો, બહુ એટલે બહુ જ ઈઝી છે. ઈઝીલી આપણને જે શોધવા માટે કીધું છે એનું આપણે સૂત્ર લગાવવાનું છે. પહેલા અહીંયા શું સમજવાનું કે અહીંયા આપણને લંબાઈ અને પહોળાઈ બંને આપેલું છે, કોઈ બાજુનું માપ આપ્યું નથી કે માત્ર લંબાઈ આપેલી નથી. અહીંયા આપણને લંબાઈ અને પહોળાઈ બંને આપેલું છે, તો આપણે સમજવાનું કે આ લંબચોરસ છે. શું છે? લંબચોરસ. એટલે આપણો જે પ્લોટ છે એ પ્લોટનો આકાર લંબચોરસ છે. કેમ લંબચોરસ છે? તો અહીંયા આપણને લંબાઈ અને પહોળાઈ બંને આપેલું છે, એ હેતુથી આપણે એને લંબચોરસ માનીએ છીએ. તો લંબચોરસની પરિમિતિ આપણને પરિમિતિ શોધવા માટે કીધું છે.
લંબચોરસની પરિમિતિ બરાબર શું એનું ફોર્મ્યુલા છે? બે ગુણ્યા ઇન the bracket લંબાઈ વત્તા પહોળાઈ. આ એની આ એનું ફોર્મ્યુલા છે, બે ગુણ્યા ઇન the bracket લંબાઈ વત્તા પહોળાઈ. તો હવે જે ફોર્મ્યુલા આપણી પાસે છે એની અંદર આપણી જે લંબાઈ અને પહોળાઈની કિંમતો છે એ કિંમતો મૂકીએ અને એનો ઉકેલ મેળવીએ. બે એઝ it is રહેશે, મલ્ટીપ્લાયની સાઇન, ગુણાકારની સાઇન એઝ it is રહેશે. લંબાઈ, તો લંબાઈ કેટલી આપી છે આપણને? આઠ સેમી, તો આઠ આવી જશે. વત્તા વત્તા, ઘણા વિદ્યાર્થીઓ અહીંયા મલ્ટીપ્લાયની સાઇન કરી દે છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ આ રીતનું અહીંયા બનાવી દે છે. તો મિત્રો, એ પરિમિતિ માટે તદ્દન ખોટું છે. અહીંયા આપણે ઇન the બ્રેકેટની અંદર લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરવાનો છે. તો લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ આવી આઠ સેમી, પહોળાઈ છે છ સેમી. પહેલા મિત્રો આપણે બ્રેકેટને દૂર કરીશું, તો બે અને ગુણાકારની નિશાની એઝ it is રહેશે. આઠ વત્તા છ, આઠ ને છ ચૌદ, તો ચૌદ આવી જશે. હવે ચૌદ ને આપણે બે સાથે ગુણીએ, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસ સેન્ટીમીટર અથવા તો અઠ્યાવીસ સેમી. ઓકે, આ થઈ ગયો આપણો જવાબ. તો આપણો જે પ્લોટ છે, આપણો જે પ્લોટ છે એ પ્લોટની પરિમિતિ છે અઠ્યાવીસ ચો સેમી, અઠ્યાવીસ સેન્ટીમીટર. આવો મિત્રો, આ જ રીતે આપણે બીજો એક દાખલો જોઈએ. I hope કે બધાને આ દાખલાની અંદર સમજ પડી હશે. બીજો એક દાખલો છે મિત્રો કે એક ચોરસની લંબાઈ ચાર સેમી છે. એક ચોરસની લંબાઈ ચાર સેમી છે. એક ચોરસની લંબાઈ ચાર સેમી છે, તો તેની પરિમિતિ તો તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. પ્રશ્નને ફરી એકવાર વાંચીએ. એક ચોરસની લંબાઈ ચાર સેમી છે. મિત્રો, અહીંયા આપણને આકાર આપ્યો છે ચોરસ. એક ચોરસની લંબાઈ ચાર સેમી છે, તો તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો આપણે ઇઝીલી આપણું જે ચોરસની પરિમિતિ અને ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એનો એને લઈને આપણે એનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધીશું. ફોર્મ્યુલા ચોરસની પરિમિતિ બરાબર ચોરસમાં કેટલી બાજુ હોય છે? તો ચાર, એટલે ચાર ગુણ્યા બાજુ અથવા તો લંબાઈ, બાજુ અથવા તો લંબાઈ. ચાર એઝ it is રહેશે, ગુણાકારની નિશાની એઝ it is રહેશે. આપણને લંબાઈ કેટલી આપી છે? તો ચાર સેન્ટીમીટર. તો લંબાઈની જગ્યાએ લખી દઈશું આપણે ચાર સેન્ટીમીટર. ચાર ગુણ્યા ચાર ચોખ્ખે ચોખ્ખે સોળ સેન્ટીમીટર સ્ક્વેર, એટલે કે સોળ ચો સેમી. આપણા જે ચોરસ છે એ ચોરસની અંદર એની પરિમિતિ સોળ સેન્ટીમીટર થાય છે. ચલો, આ જ રીતે આપણે ક્ષેત્રફળ જોઈએ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા તો બાજુ ગુણ્યા બાજુ અથવા તો લંબાઈનો વર્ગ. આ રીતે આપણે ત્રણેય રીતે સૂત્ર લખી શકીએ છીએ. લંબાઈ કેટલી છે? ચાર ગુણ્યા ચાર. ઓકે, લંબાઈ ચાર આપી છે એટલે ચાર ગુણ્યા ચાર ચોખ્ખે ચોખ્ખે સોળ સેન્ટીમીટર સ્ક્વેર. તો આ રીતે આપણે સોળ સેન્ટીમીટર, ઓકે, સોળ સેન્ટીમીટર સ્ક્વેર. તો આપણે આ રીતે ચોરસનું ક્ષેત્રફળ શોધ્યું અને ચોરસની પરિમિતિ શોધી છે. મિત્રો, અહીંયા આપણને લંબાઈ ચાર સેન્ટીમીટર આપી છે એટલા માટે પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન આવ્યા છે, પરંતુ દરેક જગ્યાએ આ વસ્તુ સરખું રહેતું નથી. એ એની લંબાઈ પર આધારિત હોય છે કે આપણા ચોરસ જે આપેલું છે એની લંબાઈ કેટલી છે, એના આધારે આપણે લંબાઈ અને આ સોરી પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. I hope કે દરેકને આ વિડીયો ગમ્યો હશે, કંઈક ને કંઈક તમને શીખવા મળ્યો હશે. પ્લીઝ મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જે આજુબાજુના બાળકો છે, જે ધોરણ એક, બે, ત્રણ, ચાર ને પાંચમાં ભણે છે, એમને મારી યુટ્યુબ ચેનલ પર લાવો. હું ચોક્કસપણે એમને એક સારો પ્લેટફોર્મ આપીશ અને સારી રીતે એમના એજ્યુકેશનમાં મદદરૂપ બનીશ. Thank you very much.